પોરબંદરના બખરલા ગામે એક મહિલા પર એક શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બખરલા ગામે રહેતા અંજુબેન આવડાભાઈ ખૂટી નામના મહિલા તેમના ઘરે હતા, ત્યારે બાજુમાં રહેતા ભરત ખૂટી નામના શખ્સે તેઓના ઘરમાં ઘૂસી અને કુહાડા વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલા મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ જયેશ સાજણ ખૂટી, હું બખરલા રહું છું અને મારા ભાઈ છે તે ખટારાનો બિઝનેસ કરે છે, એ બહાર હોવાથી અને મારા ભાભી છે તે ઘરે હતા અને એકલા હતા અને એનો એની બેન હારે ફોનમાં વાત ચાલુ હતી અને એનો પાડોશી જ છે ભરત ભરત ખૂટી, ભરત અધૂર ખૂટી, તે આવીને એમ બોલવા માંડ્યો કે તું મારી પોલીસમાં બાતમી દેશે અને એમ કહીને તે કવાડ વડે હુમલો કર્યો હતો અને મારા ભાભીને ઈજા પહોંચાડી પાછળના વાંસાના ભાગે અને તે તે પછી તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. અને એ ભરત છે તે ક્રિમિનલ માણસ છે અને એના ઉપર ગુના પણ છે. એની પત્ની છે એની હત્યા કરી નાખી હતી, એને વાવમાં નાખી દીધી હતી અને અવારનવાર પોલીસ એને હથિયાર હતું એની પાસે એવી બાતમી હતી અને હથિયારની બાતમી લઈ અને પોલીસને ત્યાં આવતી હતી એટલે એ એ ઓલું રાખી અને એમ કીધું કે તું મારી પોલીસમાં બાતમી દે છે, એક રાખીને એ વાતનું મનદુખ રાખીને અને તેની ઉપર હુમલો કર્યો હતો.
હુમલો કરનારા શખ્સના ઘરે પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જેમાં આ મહિલાના બાતમી આપતી હોવાની શંકાને લઈને હુમલો કર્યો હોવાનું મહિલાએ જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.